નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો છે 27/12/2024ને મિત્રો વાર છે શુક્રવારના રોજ. આજે ચણાની આવકની વાત કરીએ તો મિત્રો, ચણાની આવક સેમ કાલ જેવી રહેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ માલ કાલ જેવી જ આવક રહેલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના ચણાના બજાર ભાવ. 1251 રૂપિયાનો ભાવ થયો છે. 1251 રૂપિયાનો ભાવ થયો છે. 3 નંબર ચણા છે મિત્રો, સારા ચણા છે મિત્રો, સુપર ચણા છે મિત્રો.
વસુભાઈ, બે ત્રણ નંબર આમાં લઈ ગયા કોણ? ભાવ 12 ખાય ક્યાંથી? ત્રણ નંબર ના.
2051 રૂપિયાનો ભાવ થયો છે. 2051 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો. એ 1561 રૂપિયાનો ભાવ થયો છે. 1561 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ માલ 1561માં વેચાણો છે.
11 11 11 11માં મોલિયા. હાલો દિયો.
1261, 1261 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલના 1261 રૂપિયાનો વેચાણો છે મિત્રો. 1111 રૂપિયાનો ભાવ છે. 1111 રૂપિયાનો ભાવ છે. જેમાં કોઈક દાણો પટ ચડાવેલો છે મિત્રો. 1111 રૂપિયામાં વેચાણા છે આ ચણા. મિત્રો, આજની બજારની વાત કરીએ તો સેમ સેમ કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર નથી જોવા મળી રહ્યો.